હર હર મહાદેવ મિત્રો, અમે છે Lokal Gujju. ફરી એક નવા વિડીયોમાં મિત્રો તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ મહુવાથી અમદાવાદ કેવી રીતે જવું ને એ પણ સસ્તી બજેટમાં કેવી રીતે જવું તે તમે આ વિડીયો દ્વારા તમને બતાવવાનું છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બની રહેજો. જો મિત્રો, અત્યારે આપણે મહુવાના રેલવે સ્ટેશને આવી ગયા છીએ. જો આ બોર્ડ તમે જોઈ શકો છો, મહુવાનું રેલવે સ્ટેશન છે. ને મિત્રો, આપણે અત્યારે જનરલ ડબ્બામાં ટિકિટ બુક કરાવેલી છે. જનરલ ડબ્બાની એક એક વ્યક્તિની 140 રૂપિયા ટિકિટ છે. અમે બે ટિકિટ બુક કરાવેલી છે. તો ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો. અમે ઠેઠ સુધીનો તમને પણ બતાવવાનું છે કઈ કઈ સ્ટેશન આવે છે ને વચમાં કઈ કઈ રૂટ આવે છે, બધું બતાવવાનું છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બની રહેજો, કેમ કે આ તમને સસ્તા બજેટમાં, હાવ સસ્તા બજેટમાં કેવી રીતે અમદાવાદ જવું તે બતાવવાનું છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બની રહેજો. ચાલો જઈએ ને ટ્રેન શરૂ થાય પછીનો તમને વ્યૂ બતાવું. ચાલો. જો મિત્રો, તો અમે ટ્રેનમાં બેસી ગયા છીએ ને 5:55 ટ્રેન ઉપડવાની છે. તો જો અમને સીટ પણ મળી ગઈ છે. ટ્રેન ઉપડે પછી તમને દેખાડું કેવી રીતે ટ્રેન જાય છે. તો મહુવાના રેલવે સ્ટેશને આપણે ઊભા છે ને આપણને અત્યારે મૂકવા માટે કોણ આવ્યા છે તમને દેખાડું. ચલો જો, દીપકભાઈ અમને અત્યારે મૂકવા માટે લાવેલા છે.
આ ભાઈ અત્યારે અમદાવાદ જઈ રહ્યા છે અને સાવ સસ્તા બજેટમાં, હાવ લોમાં લો બજેટ. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને આ ભાઈ ટ્રેનમાં શું શું સુવિધા મળે છે અને કઈ રીતનું ઠેઠ અમદાવાદ, એટલે આશરે અહીંથી 300 કે 300થી 400 કિલોમીટર થાય છે, ત્યાં સાવ ઓછા ખર્ચે કઈ રીતે પહોંચવું મહુવાથી, તો તે તમને આ ભાઈ આ વિડીયોમાં બતાવશે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને આ ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને તમને નવા નવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં મળી રહે.
આવી રીતે ડબ્બોની અંદર જઈએ આપણે. જો મિત્રો, ટ્રેન શરૂ થઈ ગઈ છે. જો અત્યારે કેટલા 55 થયેલી છે, 5:55. જો દીપકભાઈ હમણાં ટાટા બાય બાય કહી રહ્યા છે. જવા બધા મિત્રો, જોવા. મિત્રો, જો અત્યારે ટ્રેન શરૂ થઈ ગઈ છે ને મુકેશભાઈ પણ આપણી સાથે છે. તો મુકેશભાઈ, શું કહો?
તો આપણે શું કહેવાય, મહુવા થી અમદાવાદ આપણે કેટલા 280 રૂપિયામાં બે જણા જઈએ છીએ, એ જનરલ ટિકિટમાં જઈએ છીએ. તો હવે અમારો એક્સપિરિયન્સ જનરલમાં કેવી રીતનો રહે છે એ તમને બતાવીએ. અને આવતી વખતે પણ આ ટ્રેનમાં જવાના છીએ, તો આવતી વખતે કેવી રીતનું રહેશે ને એ તમને પણ દેખાડશું. અત્યારે અમે કેટલા 5:55 ટ્રેન નીકળી છે અને રાતે 2 વાગે પુગાડ અંદાજિત પુગાડશે એવો છે, ડીલે ન થાય તો.
તો મિત્રો
ડીલે થાય તો મોડું થઈ જાય. હાલો હવે જોઈએ કેવી રીતનું રહેશે.
મિત્રો, વચમાં કઈ કઈ સ્ટેશન આવે ને કેવી કેવી સુવિધા છે તે પણ તમને બતાવવાનો છે. વિડીયોમાં ઠેઠ પણ યાર રહેજો. ચાલો.
તો મિત્રો, તમે જોઈ શકો છો, પેલું જંકશન રાજુલા જંકશન આવી ગયું છે. જો, રાજુલા જંકશન. તો મિત્રો, અહીંથી પણ કેટલા લોકો બેસવા માટે જો. મિત્રો, તો અત્યારે આપણે સાવરકુંડલા જંકશન પાસે પહોંચી ચૂક્યા છીએ. જુઓ, તમે જોઈ શકો છો સાવરકુંડલા જંકશન. મિત્રો, તમે જોઈ શકો છો, મોટા લીલિયા જંકશન આવી ગયું છે.
કૃપા કરીને ધ્યાન આપો, ગાડી સંખ્યા 19209 Bhavnagar terminus Okha express, Bhavnagar terminus થી આવનારી ઓખા જનારી મહેસાણા નિર્ધારિત સમય પર આવી રહી છે.
ये 9176051515 Ginger Media, Bharat की सबसे बड़ी रेलवे ऑडियो एडवर्टाइजिंग कंपनी।
ગાડી સંખ્યા
તો મિત્રો, ફાઇનલી છે ને અમે અત્યારે કેટલા વાગ્યા
2 ને 8.
મિત્રો, ફાઇનલી અમે છે ને 2 ને 8 થઈ ગઈ એટલે અમદાવાદ જંકશન પર પહોંચી ગયા છીએ. જુઓ, અત્યારે હવે ક્યાં જવાનું છે આપણે?
હવે આપણે રૂમે જવાનું છે.
હવે રૂમે જવાનું છે. તો મિત્રો, આ વિડીયોને અહીં એન્ડ કરીએ છીએ. તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને મિત્રો, તમને મહુવાથી ઠેઠ અમદાવાદ હાવ લો બજેટ એટલે કે હાવ 140 રૂપિયામાં કેવી રીતે આવવું ને કે કેવી હોય છે તેવી તમને બતાવ્યું.
140 રૂપિયા ખાલી.
તો વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને કોમેન્ટમાં ખાસ કરીને કહેજો કે મિત્રો, કેવો વિડીયો લાગ્યો તમને.